ગુજરાત હાઈકોર્ટે કુલ 1578 જગ્યાઓ માટે બમ્પર ભરતી બહાર પાડી છે. જો કે આ પહેલા અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને ટ્રાન્સલેટરની કુલ 260 જગ્યા પર તાજેતરમાં જ ભરતી બહાર પાડવામાં આવી હતી. ફરીથી જુદી જુદી જગ્યાઓ માટે 1318 પોસ્ટ ઉપર નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આમ સ્ટેનોગ્રાફર, ટ્રાન્સલેટર અને અન્ય મળીને ગુજરાતની કોર્ટમાં કુલ 1578 જગ્યા બહાર પાડવામાં આવી છે. અગાઉ બહાર પાડવામાં આવેલી ટ્રાન્સલેટર અને સ્ટેનોગ્રાફરની ભરતી માટે હાઈકોર્ટ ઓજસ વેબસાઇટ પર અરજી કરવાની છેલ્લી તારીખ 26 મે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.